નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડી યુટ્યુબ ચેનલમાં. તમને આજે બતાવવાના છીએ કે રક્ષાબંધનમાં પહેરી શકાય ટાઈપની નવી વસ્તુ અમારા શોપ ઉપર કઈ આવી ગઈ છે. એક એક ડિઝાઇન બધી જ બતાવવાના છે, બધામાં કલર ડિઝાઇનો આવશે. તમારે જો જોઈ હોય ને, જે પીસ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મેસેજ કરી આપવાનો, આ સાડીમાં અમને ફોટા મોકલો તો તમને ફોટા અવેલેબલ હશે ને મળી જશે. બ્રાસાની અંદર આવશે, એકદમ લૂઝ ફેબ્રિકની અંદર આખી સાડી. જો પચરંગી લેરીઓ આવશે, પાંચથી છ કલરનું મેચિંગ આવશે, એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આખી સાડી આવશે. જો વિશાલનું કોટનનું આખી સાડી આવશે, એકદમ લૂઝ મચક ફેબ્રિક ઉપર, અલગ યુનિક અને એન્ટિક વસ્તુ છે. પ્રસંગ પાટે પહેરવા, રક્ષાબંધન, નવરાત્રી માટેનું બેસ્ટ કલેક્શન લઈને આવી ગયા છીએ. તમારા રિલેટિવમાં અમારી આ વિડીયોને જરૂર શેર કરજો, કારણ કે કૈલાશ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે, જેથી કરીને એમને પણ મેસેજ મળી જાય. જો પટોળામાં જોઈએ છે, પટોળામાં તો અમારી કને ખજાનો છે ભાઈ. તમારે ખાલી જ વોટ્સઅપમાં મેસેજ કરવાનો ભાઈ પટોળાના ફોટા નાખો, અઢળક ફોટા તમને મળી જશે. એકદમ પલ્લું મસ્ત આવશે. એવી રેન્જમાં લેતા હોય ને તો થંભી જજો. સેમ ઈજ ડિઝાઇનો તમને મળી જવાની છે, એ પણ અગિયારસો રૂપિયાની રેન્જમાં ફ્રી શિપિંગમાં ઘર સુધી પહોંચી જશે. પ્લેન ગાળામાં જોઈએ છે, પ્યોર સિલ્કમાં લાવી જશું એક તમારા માટે. જો પ્યોર કપડું આવશે, પ્લેન ગાળામાં પ્યોર સિલ્કની ફેન્સી સાડી આવશે. કલર કોમ્બિનેશન બધા જમાં અવેલેબલ છે. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડવાનો રહેશે અથવા શોપ ઉપર મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાશ સાડી શોપ આવેલી છે. અહીંયા તમે આવીને પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જો રેવતી કંપનીનો પ્યોર વેટલેસમાં એકદમ ફેન્સી જો ફૂલ ફ્લાવરની આખી પેટર્ન વાળો પીસ આવશે. પહેલા તમે પીસ જુઓ, તમે એનો પલ્લુ જુઓ, બધાથી અલગ યુનિક આવશે અને પાર્ટી વેર પીસ આવશે આ રીતે આખું ઓલ ઓવર. આમાં તમને સિત્તેરથી એંસી ડિઝાઇનો મળી જશે. પસંદ છે તો વોટ્સઅપમાં મેસેજ કરો, ભાઈ ફોટા મોકલો. જુઓ આ રીતનું એમનું બ્લાઉઝ આવશે. બધાથી અલગ યુનિક, લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એ માટેનું બેસ્ટ કલેક્શન અમારી કને અવેલેબલ જ છે. તમે અહીંયા આવીને લઈ શકો છો. લેવા દેવાની સાડી પણ મળી જશે. લગડી પટ્ટામાં પટોળું જોઈએ છે, જુઓ પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિક પ્લસ લટકણનું કામ પ્લસ લગડી પટ્ટો, આખું વિવિંગ તારનું કામ આવશે. કોઈ જરી નથી, કોઈ પ્રિન્ટ નથી. તમને બતાવીએ જુઓ છે ને બધાથી અલગ અને યુનિક. બારથી તેર કલર તમને આપી દેવાના છે. વોટ્સઅપમાં મેસેજ કરો, સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો જ છે. ફટાફટ પીસ બુક કરાવો. પ્લેન ગાળામાં જો યુનિક વસ્તુ જોઈએ છે તમારા માટે અમારી સાડીની શોપ ઉપર ખજાનો છે. અહીંયા આવીને તમે ખરીદી કરી શકો છો અથવા તમને ફ્રી શિપિંગમાં તો મળી જશે ઘર બેઠા, કારણ કે ભાઈ અમે કોઈ શિપિંગ ચાર્જ લેતા નથી અને નફા સામે નફરત છે હવે અમને. જેવો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. પ્લેન ગાળો આવશે, ફેન્સી પલ્લુ આવશે. આમાં પણ સાતથી આઠ કલર અવેલેબલ છે, કલર બધા મળી જશે. એકવાર પલ્લુ જોઈ લઈએ. જુઓ પ્યોર વિવિંગ જરી તારનું કામ આવશે, કોઈ પણ પ્રિન્ટ નહીં, કોઈ પણ જરી નહીં, ઘરે ધોવાનું વોશેબલ આવશે, પ્લસ મશીનમાં પણ તમે ધોઈ શકો. એ ટાઈપનું વોશેબલ ફેબ્રિક જ આપણે લાવીએ છીએ. પ્લેન ગાળામાં જોઈએ છે તો બીજું પણ આવશે, કોન્ટ્રાસ્ટમાં પ્લેન ગાળો આવશે, પ્લસ ફેન્સી આનું પલ્લું આવશે. જો છે ને બધાથી અલગ અને યુનિક નવું કલેક્શન છે ભાઈ. ખરીદી કરવી હોય ને તો આવી જાજો. બાંધણીમાં જોયો છે એ પણ અજરખના પલ્લુમાં ફેન્સી, ગજીની બહુ પહેરી લીધી, અજરખ પલ્લુમાં તમારા માટે લઈને આવી ગયા. જો દરબારી કલેક્શન તો બધા કલર કોમ્બિનેશન રહેશે આમાં. બેલ્ટ વાળીને બધાથી અલગ યુનિક આખી બાંધણી આવશે આંબા ડાળીની. સાત આઠ દસ કલર આવશે. બ્લાઉઝ બતાવી દઈએ ને એકદમ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે એમના મેચિંગનું. જો આ બ્લાઉઝ આવશે, પ્લસ આમાં અજરખનો પલ્લો પણ રહેશે. બેસણા માટે કોઈ આવે ગયા મોળા કામ માટે પહેરવા માટે જોઈએ છે તો ચિકન બુટીની વ્હાઈટ સાડીઓ પણ મળી જશે અમારા શોપ ઉપર. જો સારા મોળા પ્રસંગ પાટમાં પહેરવા માટેની તો તમને એ પણ સાડી મળી જશે. અથવા તમારે ઘરકામમાં પહેરવા માટે જોઈએ છે સાતસો સાડી સાતસો રૂપિયાની રેન્જમાં, એ પણ અઢળક ખજાનો છે ભાઈ. તમે જુઓ નીચેની આખી લાઈન છે, અઢીસોથી ત્રણસો પીસ તો ખાલી એમના છે અમે રાખેલા. અહીંયા આવો શોપ ઉપર અથવા ઘરે બેઠા મગાવો, કોઈ ફ્રોડ નથી. અમારી દુકાનનું તમને આખું એડ્રેસ આપી દઉં, અમારા શોપનું આખું એડ્રેસ તમને આપી દઉં. સુરતની અંદર કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, ટૂંકમાં સ્પિનિંગ મિલની પાછળ, નાના વરાછા લક્ષ્મણનગર, બરોબર. એમાં કૈલાશ સાડી દુકાન આવેલી છે, શેરી નંબર બારની અંદર. અહીંયા આવો, ખરીદી કરો, કારણ કે નવું કલેક્શન સૌથી પહેલાં અમારી જ કને આવવાનું રહેશે. જો આ પટોળું છે ભાઈ, જો આ પટોળું આવશે એકદમ મિરર વર્કનું ટચઅપ ફેબ્રિક ઉપર આખું વર્ક બેઠાડેલો આવશે. પ્યોર પટોળાનું પલ્લું છે. અને બ્લાઉઝની વાત કરીએ ને એકદમ કોન્ટ્રાસ્ટમાં, જો હેવી બ્લાઉઝ લેતા હોય ને એની કરતાં પણ અલગ અને યુનિક વસ્તુ લાગે. એરિયામાં જોઈએ, જો ખજાનો છે પચરંગી એરિયામાં આ ટાઈપનું આખું આવશે, કલર કોમ્બિનેશન પણ આવશે. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે. હવે તમારે ઓનલાઈન પીસ બુક કરાવો તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર કોઈ પણ પીસ તમને ગમતો હોય તમારે ફોટો મોકલવાનો રહેશે, તમારે ફૂલ આખું એડ્રેસ નાખવાનું રહેશે. અને આ પેમેન્ટની વાત કરીએ તો ભાઈ ફરજિયાત તમારે ઓનલાઈન પેમેન્ટ જ કરાવવાનું રહેશે, કોઈ ફ્રોડ નહીં થાય, બરોબર. અમારી શોપ સુરતની અંદર જ છે, તમે ટ્રસ્ટ કરીને અમારા ઉપર વિશ્વાસ કરીને તમે તમારો પીસ બુક કરાવી શકો. તમારો પીસ બુક થઈ જાય પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી તમને પીસ મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં, કોઈ ચાર્જ લેવાનો રહેશે નહીં. અને આ વિડીયોને ત્રીસ લોકોને ફરજિયાત શેર કરજો. Thank you.